Surendranagar જિલ્લામાં જીરાના ભાવે ઇતિહાસ રચ્યો. જીરાનો ભાવ પ્રથમ વખત પ્રતિમણ પાંચ હજાર રૂપિયાને પાર પહોંચ્યો છે. આ ભાવના ઉછાળાથી ખેડૂતોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. ઘણા ખેડૂતોએ અગાઉ જીરું સસ્તા ભાવે વેચી દીધું હતું, જેના કારણે તેઓ આ તેજીનો પૂરો લાભ લઈ શક્યા નથી. જોકે જે ખેડૂતો પાસે હજુ જીરાનો સ્ટોક છે તેઓ માટે આ સારી તક છે. જીરાની ખરીદી માટે વેપારીઓને સુરેન્દ્રનગરમાં બજારોમાં ભારે ધસારો જોવા મળી રહ્યો છે. કેટલાક વેપારીઓ તો ખેડૂતોના ઘર સુધી પહોંચી જીરું ખરીદવા માટે ઉત્સુક છે. આ ઉપરાંત બજારના જાણકારોનું માનવું છે કે જીરાના ભાવમાં હજુ વધુ વધારો થવાની શક્યતા છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય જીરાની માંગ વધી રહી છે, જ્યારે સિરિયા અને તુર્કી જેવા પ્રતિસ્પર્ધી દેશમાં ઉત્પાદન ઘટ્યું છે. ખેડૂતોએ પહેલા સસ્તા ભાવમાં જીરું વેચ્યું, પછી હવે ભાવમાં અચાનક ઉછાળો આવ્યો છે. જોકે હજુ જેટલા ખેડૂતો પાસે જીરાનો સ્ટોક છે તે લોકોને તેજી જોવા મળી છે. જીરાની ખરીદી માટે વેપારીઓના સુરેન્દ્રનગરમાં ધામા જોવા મળી રહ્યા છે. હજુ પણ નિષ્ણાતોનું માનવું છે કે જીરાના ભાવ વધવાની શક્યતા છે. ભારતના જીરાની માંગ અન્ય દેશોમાં જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય જીરાની માંગ વધી છે, જ્યારે કે સિરિયા અને તુર્કી જેવા પ્રતિસ્પર્ધી દેશો છે કે જ્યાં જીરાનું ઉત્પાદન ઘટ્યું છે. સસ્તા ભાવમાં જીરું ખેડૂતોએ વેચ્યું, પછી ભાવમાં અચાનક ઉછાળો આવ્યો છે. જીરાની ખરીદી માટે વેપારીઓ સુરેન્દ્રનગર પહોંચી રહ્યા છે અને જીરું ખરીદી રહ્યા છે. આ ભાવના ઉછાળાથી ખેડૂતોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે, કારણ કે અગાઉ એવા ઘણા ખેડૂતો હતા કે જેમણે સસ્તા ભાવે જીરું વેચી લીધું, તેના કારણે તેઓ તેજીનો પૂરો લાભ લઈ શક્યા નહીં. જોકે હજુ ખેડૂતો પાસે જીરાનો સ્ટોક છે તે માટે આ સારી તક છે. જીરાની ખરીદી માટે વેપારીઓની સુરેન્દ્રનગર બજારોમાં ભારે ધસારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં વેપારીઓ સુરેન્દ્રનગરના બજારોમાં આવી પહોંચ્યા છે અને જીરું ખરીદી રહ્યા છે. તો ખેડૂતોના ઘર સુધી પણ વેપારીઓ પહોંચી રહ્યા છે અને જીરું ખરીદવા માટે વેપારીઓ ઉત્સુક જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત બજારના જાણકારોનું એવું પણ માનવું છે કે જીરાના ભાવમાં હજુ વધુ વધારો થવાની શક્યતા જોવાઈ રહી છે. બજારમાં ભારતીય જીરાની માંગ હજુ વધુ વધશે તેવી શક્યતા છે. અત્યારે પણ જીરાની માંગ ભારતીય બજારમાં વધુ જોવા મળી રહી છે અને સિરિયા, તુર્કી જેવા પ્રતિસ્પર્ધી દેશો છે કે જ્યાં જીરાનું ઉત્પાદન ઘટ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જીરાના ભાવ વધી રહ્યા છે, ખેડૂતો જે જીરું વેચી ચૂક્યા છે તે લોકો માટે ચિંતા, પરંતુ જે લોકો પાસે હજુ જીરું છે શું કહી રહ્યા છે ખેડૂતો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જીરાનું મબલખ વાવેતર કરવામાં આવ્યું હતું અને ઉત્પાદન પણ સારું આવ્યું છે. ત્યારે સિઝનમાં પ્રથમ વખત સુરેન્દ્રનગર જિલ્લાની બજારોમાં જીરાના ભાવ છે તે પાંચ હજાર રૂપિયા પ્રતિ મણના ભાવે પહોંચી ચૂક્યા છે. ખાસ કરી કડી હોય, મહેસાણા હોય, ઊંઝા હોય, ત્યાંના વેપારીઓએ સુરેન્દ્રનગર જિલ્લામાં ધામા નાખ્યા છે અને જીરાની ખરીદી માટે તે સુરેન્દ્રનગર જિલ્લામાં આવી રહ્યા છે. ખેડૂતોના ઘર સુધી પહોંચી રહ્યા છે અને પાંચ હજારથી લઈ અને પાંચ હજાર ત્રણસો જેટલા ભાવ હાલમાં બોલાવા પામ્યા છે. ખાસ કરી આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાનું જે બાકરથડી ગામ છે ત્યાં છીએ, ખેડૂતો આપણી સાથે છે. ખાસ કરીને પ્રથમ વખત જીરાના ભાવમાં ઉછાળો આવ્યો છે, શું કહેશો?
હા, ત્રણ વર્ષ પછી જીરામાં ભાવમાં ઉછાળો આવ્યો છે. બહારના વેપારીઓ ખરીદી કરવા આવે છે. મહેસાણા, કડી, ઊંઝા ત્યાંના વેપારીઓ દલાલો મારફત ખરીદી કરવા આવે છે અને ખેડૂતો પાસે જીરો જીરાની ખરીદી કરે છે. ખેડૂતોમાં પણ ઉત્સાહ છે કે ભાઈ જીરાના ભાવ સારા આવ્યા. આ છેલ્લા દસક દિવસથી જીરાના ભાવ ઉચકાણા છે. ખેડૂતમાં આનંદ વ્યાપી ગયો છે.
ખાસ કરીને ઊંઝા નથી વેચવા જવું પડતું, વેપારી તમારા ઘર સુધી આવે છે, એટલી જરૂરિયાત છે. ઉત્પાદન અન્ય જિલ્લામાં ઘટ્યું, સુરેન્દ્રનગરમાં વધ્યું, શું કહેશો?
હા, સુરેન્દ્રનગર જિલ્લામાં આ વખતે વાતાવરણ ને બધું સારું રહેવાથી જીરાનું ઉત્પાદન મબલક પ્રમાણમાં જીરું થયું છે. એટલે વેપારીઓ બધા ખેડૂતોના ઘર સુધી આવે છે. ખેડૂતોને ઊંચા ધક્કો ન થાય અને ઘરેથી જ મળી જાય જીરું, અહીંથી લઈ જાય અને પૂરતા ભાવ મળે, એટલે ખેડૂતોમાં પણ આનંદ છે અને વેપારીઓને પણ આવક થાય છે. કેમ કે એમને અહીંથી જીરું ખરીદી જાય, ત્યાં ઊંચા ભાવ આવે છે, એટલે વેપારીઓ રસ ધરાવે છે જીરું ખરીદીમાં, એટલે ખેડૂતોમાં પણ આનંદ છે.
અન્ય ખેડૂત પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. પહેલા ખેડૂતોએ જીરું ચાર હજાર પાંત્રીસો ના ભાવે વેચી નાખ્યું, અચાનક હવે ભાવ ઉચકાણા છે, શું કહેશો?
અમારું તો ખાસ કરીને એ કહેવાનું કે છેલ્લા દસ દિવસથી જે ચાર હજાર ભાવ હતો, ઓગણચાલીસો હતો, અને અત્યારે પાંચ હજારથી ત્રેપનસો રૂપિયા સુધીના ભાવ મળે. કડી, ઊંઝા, મહેસાણા કે જે લગભગ બધા વેપારીઓ અહીંયા ખરીદી કરવા સુરેન્દ્રનગર જિલ્લામાં આવે છે અને સારું એવું ઉત્પાદન મળ્યું છે સુરેન્દ્રનગર જિલ્લાને. એમાં જે ભાવ અત્યારે ઉચકાણા તો ખેડૂતમાં એવો સંતોષ ફેલાણો કે ના, ભાવ આપણા પ્રમાણમાં પૂરતા પ્રમાણમાં મળી રહ્યા છે, એટલે બહારના વેપારીને પણ આ ફાયદો થાય છે અને ખેડૂતને પણ મોટા પ્રમાણમાં ફાયદો છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા મબલક જીરાનું વાવેતર કરવામાં આવ્યું હતું, ઉત્પાદન પણ સારું આવ્યું છે, પરંતુ પહેલા ખેડૂતોએ પાંત્રીસો થી ચાર હજારમાં જીરું વેચી નાખ્યું હતું, પરંતુ હવે છેલ્લા દસ દિવસથી આ જીરાના ભાવ ઉંચકાઈ જવા પામ્યા છે. પાંચ હજાર થી લઈ પાંચ હજાર ત્રણસો સુધી પ્રતિ મણના ભાવો મળી રહ્યા છે. બીજી મોટી વાત એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને હાલ ઊંઝા અને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરું વેચવા માટે નથી જવું પડતું. વેપારીઓ ખુદ તેમના ગામડા સુધી જઈ રહ્યા છે અને ઘર સુધી પહોંચી અને જીરાની ડિમાન્ડ કરી રહ્યા છે. ઓલ ઓવર ગુજરાતમાં જીરાનું ઉત્પાદન ઘટ્યું છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના વેપારીઓએ જે ખેડૂતો દ્વારા કરવામાં આવેલું વાવેતર છે તે વધ્યું છે, જેને લઈને જીરાનું ઉત્પાદન પણ વધવા પામ્યું છે. ઓપન બજારમાં સારા એવા ભાવ મળતા ખેડૂતોમાં પણ હાલમાં ખુશીની લાગણી વ્યાપી જવા પામી છે, પરંતુ જે ખેડૂતોએ વહેલા જીરું વેચી દીધું છે તેમને નુકસાની ખાવાનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. હજુ પણ જીરાના ભાવ વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હજુ પણ દિવસો પસાર થશે, જીરાનું જે આવક ચાલુ થશે તે પ્રમાણે ભાવમાં પણ વધારો થશે, તે પ્રકારની શક્યતાઓ હાલ સુરેન્દ્રનગર જિલ્લાની જીરા બજારમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.